નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ડમ્ફર ચાલક અડફેટે વિદ્યાર્થીનીનું મોત. રાજકોટમાં હનુમાનમઢી ચોક પાસેની ઘટના. પિતા દીકરીને મૂકીને પરત આવ્યા અને અકસ્માત થયો. દિવસે પ્રતિબંધ છતાં દોડી રહ્યા છે ડમ્ફર. રાજકોટ શહેરમાં ડમ્ફર ચાલકે વધુ એક અકસ્માત સર્જ્યો છે, જેમાં કોલેજિયન યુવતીનું મોત નીપજ્યું છે. શહેરમાં વહેલી સવારે 7:30 વાગ્યાથી 7:45 વાગ્યાના અરસામાં ડમ્ફર ચાલક દ્વારા યુવતીને અડફેટે લેવામાં આવતા તેનું કરુણ મોત નીપજ્યું છે. કણસાગરા કોલેજમાં બીકોમના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી બે બહેનપણી એક્ટિવામાં કોલેજ જઈ રહી હતી, ત્યારે હનુમાન મઢી ચોક પાસે બનાવ બન્યો હતો, જેમાં 20 વર્ષીય જુમી નડિયાપરાના પગ અને કમરના ભાગે ડમ્ફરનું વ્હીલ ફરી વળ્યું હતું, જ્યારે એક્ટિવા ચલાવતી નિશા રાણગંગાનો ચમત્કારી બચાવ થયો હતો. હાલ ડમ્ફર ચાલક ડમ્ફર સ્થળ પર જ મૂકી ફરાર થઈ ગયો છે, જેથી પોલીસે ડમ્ફર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. જુહી તરુણભાઈ નડિયાપરા અને નિશા મેરુભાઈ રાણંગા આજરોજ સવારના 7:30 વાગે એક્ટિવામાં કોલેજ જતા હતા. નિશા એક્ટિવા ચલાવતી હતી અને જુહી એક્ટિવામાં પાછળ બેઠી હતી, ત્યારે હનુમાન મઢી ચોકમાં હનુમાન મંદિર પાસે રૈયા ચોક તરફથી પૂરપાટ ઝડપે આવેલા ડમ્ફરે એક્ટિવાને અડફેટે લીધું હતું, જેમાં જુહીને ઈજા પહોંચતા બેભાન થઈ ગઈ હતી, જ્યારે નિશાનો આબાદ બચાવ થયો હતો. જુહીને તત્કાલ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ઇમરજન્સી વિભાગમાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ બંને યુવતીના પરિવારને થતાં હોસ્પિટલ દોડી આવ્યા હતા. જુહીના પિતા તરુણભાઈના જણાવ્યા મુજબ તેઓ પરિવાર સાથે બજરંગવાડી સર્કલ શેરી નંબર 12માં રહે છે. નાના મવા રોડ પર આંબેડકરનગર ખાતે મોબાઈલની દુકાન ચલાવે છે. તેઓને સંતાનમાં એક દીકરો અને બે દીકરી છે, જેમાં જુહી સૌથી મોટી છે. જુહી કોટેચા ચોક કાલાવડ રોડ પર આવેલ કણસાગરા કોલેજમાં બીકોમના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. તેની બહેનપણી નિશા પણ કણસાગરા કોલેજમાં બીકોમના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. દરરોજ સવારે પિતા તરુણભાઈ જુહીને ઘરેથી શીતલ પાર્ક સર્કલ સુધી મૂકી જાય છે અને નિશા જામનગર રોડ નંદનવન સોસાયટીમાંથી પોતાના ઘરેથી એક્ટિવા લઈ શીતલ પાર્ક ખાતે આવી અને પછી બંને બહેનપણી એક્ટિવામાં સાથે કોલેજ જતી હતી. આજે સવારે તરુણભાઈ જુહીને શીતલ પાર્ક મૂકી ગયા હતા. ત્યાંથી બંને યુવતી એક્ટિવામાં રૈયા ચોકડીથી હનુમાન મઢી પહોંચ્યા હતા. ત્યાંથી નિર્મલા રોડ થઈ કોલેજે જવાના હતા. જોકે નિશાએ જણાવ્યા મુજબ હનુમાન મઢીથી તેઓ નિર્મલા રોડ તરફ ટર્ન લે તે પહેલાં જ બેફામ સ્પીડમાં ડમ્ફર આવ્યું હતું અને એક્ટિવાને ઓવરટેક કરતા સમયે ડમ્ફર ચાલકે એક્ટિવાને ટક્કર મારી હતી. અકસ્માતમાં જુહીનું કરુણ મોત નિપજતા પરિવારમાં ભારે કલ્પાત છવાયો હતો. બનાવ અંગે રાજકોટ સિવિલ હોસ્પિટલ ચોકીના સ્ટાફે નોંધ કરી ગાંધીગ્રામ પોલીસને જાણ કરતા પોલીસે આવી જરૂરી કાગળ કાર્યવાહી કરી મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ડમ્ફર ચાલક સામે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.